અને મોબાઈલ તથા રોકડને લૂંટ કરી ભાગી છૂટ્યા હતા તો બનાવની જાણ થતા ભેસ્તાન પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી તો બીજી તરફ ઇજાગ્રસ્તોને હોસ્પિટલે ખસેડાયા હતા તો બનાવની ગંભીરતાને ધ્યાને લઈ ભેસ્તાન પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી ત્રણમાંથી બે લૂંટવીત હત્યાનો પ્રયાસ કરનાર આરોપીઓ તોહેબ શેખ અને કલીમ શેખને ઝડપી પાડ્યા હતા જ્યારે ભાગી છૂટેલા ઇમરાનને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો આજરોજ સિદ્ધિકીનગર ભીંડી બજાર ઉનપાટિયા કે જે ભેસ્તાન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આવેલું છે ત્યાં વહેલી સવારે સાડા પાંચના સુમારે ત્રણ આરોપીઓએ ફરિયાદીશ્રીના ઘરમાં પ્રવેશીને ચોરી કરવાનો પ્રયત્ન કરેલ હતો અને આ બનાવમાં તેઓએ ફરિયાદીશ્રી તથા તેમના સગાને જીવલેણ હથિયારથી ઈજા પહોંચાડીને લગભગ ચાર હજાર જેટલી રોકડ તેમજ પંદરસોની કિંમતનો મોબાઈલ લૂંટીને જતા રહેલ છે અને આ બનાવમાં અત્રના પોલીસ સ્ટેશનના પીઆઈ તથા અન્ય સ્ટાફે મળીને ત્વરિત પગલા લઈ આરોપીઓ પૈકીના છે આરોપી પૈકીના એકની એક ઉપર સચિન જીઆઈડીસી ખાતે ચેઇન સ્ટેચિંગ તથા અન્ય આરોપી સલામત પૂરવા હથિયાર રાખવાનો એમ ગંભીર પ્રકારના ગુના ભૂતકાળમાં દાખલ થયેલ છે સાહેબ લૂંટ કેમ કરે છે આ અંગે અમારી વધુ તપાસ ચાલુ છે